ઓલી 20 લાખ પૂરી થઈ જાય, ખબર છે?
થઈ ગઈ છે આપણે વિડીયોમાં જોવું છે.
હા. થઈ ગઈ ને?
22 લાખ પૂરી થઈ ગઈ છે આજે.
તો
તો આજ બનાવવો જ પડશે વીડિયો હાલ.
હાંકવું પડશે મોટરસાયકલ ગેસ.
હવે ગેસથી નાખવું જ પડશે, કેમ કે એમાં ખર્ચો કરાય આવ્યો સૌ.
હા હા,
હાલશે કે નહીં હાલે ગેસ?
નો હાલે ગેસ.
એટલે તને હો ખબર.
એટલે હાલે, શું ન હાલે ગેસથી? તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે આવી ગયા છે કે એક્સપેરિમેન્ટ કરવા, એ પણ કેના વિશે?
મોટરસાયકલ.
આ મોટરસાયકલ આજે આપણે આપશું ગેસથી, અને આપણી પાસે છે બડાવાલા સિલિન્ડર. તો કરી નાખ્યું આને ફિટ. અને જો મિત્રો, આમાં અમારે 50 લાખ પૂરી થઈ જાય છે, એટલે આની પાછળની ટેકનોલોજી અમે કહીશું કે આ રીતનું હાલે છે ગેસથી, ત્યાં લગી નહીં કેવી. તો કરવી ચાલુ. તો મિત્રો, આ બાટલાને લઈ લેવી આઈન કર અને દેખાડી દેવી એકદમ. આમાં ભર્યો એક નહીં ગેસ? મિત્રો, આમાં અવાજ આવશે, ગેસ ભર્યો છે ને? રેડી. મિત્રો, પેલા કાઢી લેવી પેટ્રોલ અને પછી કરવી ચાલુ, એટલે તમને એમ ન થાય કે પેટ્રોલ થી હાક્યું છે. તો કાંઈ આવો પેલા શીશો અને આ છે પેટ્રોલ નો કાક, આ ઢાંકણું
છે જ નહીં.
જો મિત્રો, પેટ્રોલ ઉપર કાક હોય તો નથી આવતું અને નીચે કાક હોય તો નથી આવતું. સરખી રીતે જોઈ લો. જો પેટ્રોલ ઉપર કરો, આમ કરો તો નહીં આવે પેટ્રોલ. એકેય બધું પેટ્રોલ આવતું નથી. અને કાક કરી દેવી બંધ અને નળી નથી સડાવી યાર, એમને આમ ખુલ્લી રહેવા દેવી.
कौन है?
તો મિત્રો, કરી દેવી બાટલો ફીટ. મિત્રો, કરી નાખ્યો છે બાટલો ફીટ અને હવે કરવી કાક ચાલુ. કરવી કાક ચાલુ ગેસનો. જો ગેસ મીંડો જવા આવે અને કાક આપણો બંધ છે હજુ, તમે જોઈ લો, હજુ કાક બંધ જ છે. અને હવે કરશું ચાલુ.
લે નો ઉપડે હવે મોટરસાયકલ.
એટલે આ ઉપડે, એટલે આ બાટલો ફીટ કર્યો પણ પોઈન્ટ જ બંધ હતો.
લે નો ઉપડે.
એટલે હા, ચાલો, એક જ કે મિત્રો કે ઉપડી જાય. મિત્રો, જોઈ લો, એકદમ કાક હજુ બંધ છે આપણો, બાટલો કમ્પ્લીટ છે ચાલુ. અને હવે જવા દેવી, હાકવી હાલે છે કે નહીં. અને હવે ડબલ ચાલો. મિત્રો, બાટલેથી થઈ ગયું છે ચાલુ. મિત્રો, ગેસ થી મોટરસાયકલ હાક્યું અને આપણે વિડીયો કરી છે અહીંયા પૂરો.
તો અમારી ચેનલને કરો સબસ્ક્રાઇબ.
જય ભારત, જય હિન્દ.
જય હિન્દ.